જૂની પેન્શન યોજનાની અમલવારીની માંગ સાથે શિક્ષકો ફરી વખત સરકાર સામે મેદાનમાં ઉતરે તેવી સંભાવના છે. આગામી સપ્ટેમ્બર મહિનામાં શિક્ષકો આંદોલન કરવાની તૈયારીમાં હોય તેમ લાગી રહ્યું છે. સુરેન્દ્રનગરના ચોટીલામાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજાના સન્માન સમારંભમાં ઓપીએસ માટે જલદ કાર્યક્રમો આપવાની વાત સામે આવી છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ તરીકે દિગ્વિજયસિંહ જાડેજા સતત ચોથી વખત વિજેતા થયા છે, ત્યારે તેમના તેમજ રાજ્યના હોદ્દેદાર ડોક્ટર દીપેન્દ્રભાઈ દાદલના સન્માન સમારોહમાં જિલ્લામાંથી મોટી સંખ્યામાં સારસ્વત ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી ગંભીરસિંહ બોરાણા તેમજ રાજ્યના હોદ્દેદાર દીપેન્દ્રભાઈ દાદલ દ્વારા શિક્ષકોના પડતર પ્રશ્નોની વાત કરવામાં આવી, જેમાં તમામ શિક્ષકોનો જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરવો, બદલી પામેલા શિક્ષકોને સો ટકા છૂટા કરવા, જે શિક્ષક મિત્રોએ સીસીસી પરીક્ષા પાસ કરેલી છે તેમને ન્યાય અપાવવો, તાલુકા અને જિલ્લા બદલી કેમ્પ કરવા, કાયમી શિક્ષકોની ભરતી કરવી, ઓનલાઈન હાજરી બંધ કરવી તેમજ શિક્ષકોને શિક્ષણ અને રાષ્ટ્રીય હિત સિવાયની અન્ય કામગીરીમાંથી મુક્તિ આપવામાં આવે તે માટે સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવે તેવી તેમણે માંગ કરી. જૂની પેન્શન યોજનાને લઈને સરકારે બે હજાર બાવીસમાં આપેલા વચનનું વહેલી તકે પાલન થાય તે માટે આગામી સપ્ટેમ્બર મહિનામાં રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા જલદ કાર્યક્રમો કરવા માટે પણ આહવાન કરવામાં આવ્યું. આ પ્રસંગે રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રદેશ કક્ષાના, જિલ્લા કક્ષાના અને તાલુકા કક્ષાના હોદ્દેદારો, તાલુકાના B R C coordinator, C R C coordinator, H TET આચાર્યો, નિવૃત્ત શિક્ષકો અને મોટી સંખ્યામાં શુભેચ્છક શિક્ષકો હાજર રહ્યા હતા. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.